નમસ્કાર, હું હર્ષ રાઠોડ, india news ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું, વાત કરીશું રાજ્યના છેવાડાના જિલ્લો એટલે ડાંગ જિલ્લો. ડાંગ જિલ્લાને આદિવાસી જિલ્લા તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારે ડાંગ જિલ્લામાં ચોમાસા દરમિયાન સૌથી વધુ વરસાદ પણ પડતો હોય છે. તેમ છતાં ડાંગ જિલ્લાના આદિવાસી લોકોએ પાણી માટે વલખા મારવા પડે છે. ઉનાળાની શરૂઆત થતાની સાથે ડાંગ જિલ્લામાં પાણીનો કકળાટ શરૂ થઈ જતો હોય છે. ત્યારે ડાંગ જિલ્લાના 311 જેટલા ગામોમાં પીવાની પાણીની સમસ્યાઓને લઈ આજરોજ જિલ્લાના વડુમથક આહવા ખાતે એક રેલી યોજીને આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને આપવામાં આવ્યું, જેમાં જણાવ્યા મુજબ લોકોમાં ન રહ્યો હવે બલ નલના જલના નામે હવે રહ્યો છે ખાલી જલનો નારો આપી ડાંગ જિલ્લાના લોકોને વહેલી તકે પાણી મળે તેવી માંગ કરવામાં આવી છે. આ રેલીમાં ડાંગ જિલ્લાની મહિલાઓ માટલા લઈને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી.
મારું નામ સંગીતાબેન મહેશભાઈજી આહિરે. હું આહવામાં રહું છું અને પાણીના સમસ્યા બદલ અમે આવેલા છે કલેક્ટરને આવેદન આપવા માટે, કેમ કે પાણી પૂરતું મળતું નથી અને અઠવાડિયામાં એકવાર આવે છે પાણી, એ બી તો એકદમ ઓછું ધીમે રીતે છોડતા છે, તો પાણી પૂરતું મળી નથી રહેતું. તો આહવાની આ હાલત છે તો બીજા ગામડાઓની ગામોની શું હાલત હશે? તો પાણી પૂરતું મળી રહે એવી અમારી વિનંતી છે.
નામ હે?
હા, મારું નામ ભોયે મનીષાબેન શંકરભાઈ, ગામ ગાઢવી, તાલુકા આહવા, જિલ્લો ડાંગ. આજે અમે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલું કે અમને અહીંયા આહવાથી ગાઢવી 14 કિલોમીટર જેટલું થાય, પણ અમને ફળિયામાં પાણી જ નહીં આપે. પાઇપલાઇન બનાવેલ છે એ બી તૂટેલી અને એમાં બી બનાવેલી, અડધે ફળિયામાં બનાવેલી છે, અડધે ફળિયામાં નહીં બનાવેલી. પાણી જ નહીં મળતું છે, એટલે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવેલું. પટેલ ફળિયામાં પાણી જ નહીં મળે.